ચાલો, નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન અને એમાં આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ પ્રકરણ નંબર 16, ઉદારીકરણ, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ. હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું હૃદયસ્થ સ્વાગત કરું છું. હવે આ પ્રકરણ એના એક પછી એક સવાલની આપણે ચર્ચા કરીએ તો ઉદારીકરણની પ્રક્રિયા. પહેલો પ્રશ્ન છે કે ભાઈ, ભારત સરકારને 1991માં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવાની જરૂર શા માટે ઊભી થઈ? દેશની સામે એવી કઈ સમસ્યાઓ, કયા પડકારો ઉપસ્થિત થયા કે જેને કારણે 1991ની નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવાની જરૂરિયાત ઊભી થઈ? તો કે ભાઈ, 1991 પહેલાંની સ્થિતિ અને 1991 પછીની સ્થિતિ એનો હું પ્રત્યક્ષદર્શી છું, એટલે ખબર છે મને સારી રીતે કે 1991 પહેલાં ભારતની સ્થિતિ કેવી હતી. તો કે ભાઈ, ભારતના હાઈવે એ ડબલ પટ્ટી રોડ જ હતા, એક સાઈડ જવાની, એક સાઈડ આવવાની. કામરેજથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 8 મેં જોયેલો છે 91 પહેલાં. બીજી વાત, દૂરદર્શન સિવાય કોઈ ચેનલ નહીં, સંદેશા વ્યવહારની કોઈ સગવડો નહીં, વાહન વ્યવહારની કોઈ સગવડો નહીં. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આર્થિક વિકાસની ગતિ એકદમ ધીમી ધીમી ધીમી. તો એમાંથી બહાર નીકળવા માટે 1991માં ભારત સરકારે નવી આર્થિક નીતિ અમલમાં મૂકવી પડી અને એ નવી આર્થિક નીતિની અંદર નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ અને ઔદ્યોગિક નીતિનો સમાવેશ થતો હતો. 1991માં ભારત સરકારે આ ત્રણ પ્રકારની નીતિઓની જાહેરાત કરી કે ભાઈ, નાણાકીય નીતિ એટલે નાણાંનો પુરવઠો નક્કી કરવા અંગેની નીતિ, કે બજારની અંદર નાણાંના પુરવઠામાં ક્યારે કેટલો વધારો ઘટાડો કરવો એ અંગેની નીતિ, એટલે એને નાણાકીય નીતિ કહેવાય. રાજકોષીય નીતિ એટલે સરકારના આવક અને ખર્ચ અંગેની નીતિ, એને રાજકોષીય નીતિ કહેવાય છે. અને ઔદ્યોગિક નીતિ એટલે એમાં ઉદારીકરણ, ખાનગીકરણ ને વૈશ્વિકીકરણ, આ ત્રણ બાબતોનો સમાવેશ થાય. તો 1991 પહેલા જે પણ યોજનાઓ ઘડવામાં આવી એને કારણે આર્થિક વિકાસ ભારત દેશનો થઈ શક્યો નહોતો અને એ નવેસરથી આર્થિક વિકાસ કરવા માટે 1991માં ભારત સરકારે આ ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકી અને આર્થિક વિકાસને પોષક બને એ પ્રમાણે આ આર્થિક નીતિ અમલમાં મૂકવામાં આવી. તો જે નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી એમાં ત્રણ બાબતો હતી: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. એક પછી એક એને સમજવાનો પ્રયત્ન આપણે કરીએ. તો ઉદારીકરણ એટલે શું? સૌથી પહેલા તો આપણા મનમાં આ મૂંઝવતો પ્રશ્ન છે કે ભાઈ ઉદારીકરણ એટલે શું, કોને કહેવાય? તો કે ભાઈ ઉદારીકરણ એટલે ઉદ્યોગોની બાબતમાં ઉદાર નીતિ અપનાવવી. ભારતીય ઉદ્યોગોએ પોતાનું કાર્યક્ષેત્રમાં વિસ્તાર કરવાનો હોય તો એના માટે સરકાર તમામ પ્રકારની છૂટછાટો આપે. વિદેશી કંપનીઓને ભારતમાં ઉદ્યોગ સ્થાપવા હોય, વિદેશી રોકાણકારોને ભારતમાં મૂડીરોકાણ કરવું હોય તો એના માટે પણ સરકાર તમામ પ્રકારની છૂટછાટો આપે. એને કહેવાય છે ઉદારીકરણ. ટૂંકમાં ઉદ્યોગોની બાબતમાં ઉદાર નીતિ અમલમાં મૂકવામાં આવી. માત્ર ને માત્ર 18 ઉદ્યોગો જ જાહેર ક્ષેત્ર માટે સરકારે અનામત રાખ્યા. બાકીના તમામ ઉદ્યોગો ખાનગી કંપનીઓને સ્થાપવાની છૂટછાટ આપી દેવામાં આવી અને ઔદ્યોગિક પરવાના પદ્ધતિ પણ નાબૂદ કરવામાં આવી. એટલે ઘણા બધા ઉદ્યોગોમાં તો સરકારની મંજૂરી લેવાની પણ જરૂર નથી. સરકારની મંજૂરી વગર પણ નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, હસ્તકલા કારીગરીના ઉદ્યોગો લોકો સ્થાપી શકે છે. એટલે પરવાના પદ્ધતિ એટલે મંજૂરી મેળવવા માટેની પદ્ધતિ પણ સરકારે નાબૂદ કરી દીધી. સરકારે માત્ર પોતાની પાસે એક ભારતીય રેલવે, પરમાણુ ક્ષેત્ર અને દેશની સુરક્ષા માટેના શસ્ત્રો બનાવવા આવા ઉદ્યોગો સરકારે પોતાના હાથમાં રાખ્યા. એ સિવાય તમામ ઉદ્યોગો ખાનગી ક્ષેત્રને સોંપવાની પ્રક્રિયા શરૂ થઈ. તમામ ક્ષેત્રની અંદર ખાનગી કંપનીઓને પ્રવેશવાની છૂટછાટ મળી ગઈ. તો પરમાણુ ક્ષેત્ર એટલે અણુ ઉર્જા ઉત્પન્ન કરવી, યુરેનિયમ થોરિયમનું વિઘટન કરી અને અણુ ઉર્જા ઉત્પન્ન કરવી અને દેશની સુરક્ષા માટેના શસ્ત્રો, ફાઇટર પ્લેનો, તોપ, ટેન્ક, મશીન ગન બનાવવા, આવા ઉદ્યોગો સરકારે પોતાના હસ્તક રાખ્યા. એ સિવાયના કોઈ પણ ઉદ્યોગો સ્થાપવા માટે ખાનગી કંપનીઓને સંપૂર્ણપણે છૂટ આપી દેવામાં આવી. આને કહેવાય છે ઉદારીકરણ. અને પ્રદૂષણ ન ફેલાતું હોય, પર્યાવરણ માટે જોખમી ન હોય, આવા ઉદ્યોગો સ્થાપવામાં તો સરકારની મંજૂરી લેવાની પણ જરૂર નથી અને વગર મંજૂરીએ પણ એ ઉદ્યોગો સ્થાપી શકાય છે. પછી ઉદારીકરણ એટલે એનો અર્થ આપી એના લાભ જણાવો. પરીક્ષા માટે આ જરા આઈએમપી સવાલ છે મિત્રો, આમાં ધ્યાન આપી દેજો.
તો ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના સરકારના જે અંકુશો હતા, જે નિયંત્રણો હતા, એ નિયંત્રણો સરકારે એકદમ હટાવી લીધા અને આર્થિક વિકાસને પ્રોત્સાહન મળે, દેશનો ઝડપી આર્થિક વિકાસ થાય એવી વ્યવસ્થા 1991 પછી સરકારે અમલમાં મૂકી, તો એને કહેવાય છે ઉદારીકરણ. તો 91 પહેલા ખાનગી ક્ષેત્ર ઉપર સરકારનો ઘણો બધો અંકુશ હતો અને કોઈ પણ પ્રાઇવેટ કંપનીએ પોતાનો ઉદ્યોગ સ્થાપવો હોય તો એમાં સરકારની મંજૂરી મેળવવી પડતી અને એમાં ઘણો બધો સમય વીતી જતો, એટલે ખાનગી ક્ષેત્રનો પણ કોઈ વિકાસ થયો નહોતો. એટલે ખાનગી ક્ષેત્ર માટે સરકારે તમામ પ્રકારની છૂટછાટો આપી દીધી. તો આ ઉદારીકરણની નીતિ અમલમાં મૂકવાથી સમગ્ર ભારત દેશને કેવા અને કેટલા લાભ થયા એની જરા ચર્ચા કરીએ આપણે. તો કે ભાઈ, ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ ગઈ. ખાનગી ક્ષેત્રની અંદર અનેક પ્રકારના નવા નવા ઉદ્યોગો સ્થપાયા. ખાનગી ક્ષેત્ર એટલે વ્યક્તિગત માલિકી, વ્યક્તિ પોતે મૂડીરોકાણ કરે છે, નફા નુકસાનની જવાબદારી વ્યક્તિ પોતે જ ઉઠાવે છે, તો એ ખાનગી ક્ષેત્ર છે. અને ખાનગી ક્ષેત્રની અંદર અનેક પ્રકારના નવા નવા ઉદ્યોગો સ્થપાયા એટલે ઉત્પાદનમાં પણ વધારો થયો. ઉત્પાદનમાં વધારો થયો એટલે નિકાસમાં વધારો થયો. નિકાસમાં વધારો થયો એટલે વિદેશ વેપાર વધ્યો. વિદેશ વેપાર વધે એટલે કિંમતી હુંડિયામણ વધે. વિદેશી ચલણ જે ભારત દેશને મળે એને કહેવાય છે કિંમતી હુંડિયામણ. એટલે આવા ઘણા બધા ફાયદાઓ ઉદારીકરણની નીતિથી થયા છે. હુંડિયામણની અનામતો પણ વધી છે. દેશની અંદર આંતરમાળખાકીય સગવડોમાં પણ વધારો થયો છે. હવે આ જે શબ્દ છે આંતરમાળખાકીય સગવડો, આ શબ્દ તમારે વારંવાર આવ્યા જ કરશે. તો આંતરમાળખાકીય સગવડ એટલે શું? તો કે ભાઈ વાહન વ્યવહારની સગવડો વધી છે, સંદેશા વ્યવહારની સગવડો વધી છે, વીજળીની સગવડો વધી છે. મોઢેરા આખું ગામ સોલાર એનર્જી વાપરતું થઈ ગયું. હમણાં જ આ એકાદ બે દિવસમાં જ એનું ઓપનિંગ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. મોઢેરા, જ્યાં મોઢેરાનું સૂર્ય મંદિર છે, આપણે દસમાના એસએસની અંદર ભણવાનું પણ આવે છે. એટલે આ બધી સગવડો જે ધીમે ધીમે વધતી જાય છે, ઓનલાઈન વ્યવહારો વધતા જાય છે, આ બધી માળખાગત સગવડો ભારતની અંદર વધી છે ઉદારીકરણની નીતિને કારણે, અને વિશ્વ સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોની ક્ષમતા પણ વધી છે. હવે ભારતીય કંપનીઓ છે એ વિદેશી કંપનીઓ સાથે હરીફાઈ કરતી થઈ ગઈ છે. એનું જ્વલંત ઉદાહરણ છે રિલાયન્સ જીઓ. વોડાફોન અને આઈડિયા બંનેનું મર્જ થઈ ગયું, એકીકરણ થઈ ગયું, તો પણ જીઓની સામે હજી ઝીંક ઝીલી શક્યા નથી. રિલાયન્સ જીઓ માર્કેટમાં આવ્યું તો કેટલી બધી કંપનીઓ માર્કેટમાંથી ગાયબ થઈ ગઈ મોબાઈલ નેટવર્કિંગ ક્ષેત્રની અંદર. અને એમાં પણ વોડાફોન અને આઈડિયા બંને વિરાટકાય કંપનીઓનું એકીકરણ કરવું પડ્યું ત્યારે રિલાયન્સની સામે ઝીંક ઝીલી શક્યા. એટલે આ બધી સ્પર્ધા કરવાની તાકાત ભારતની વધી છે અને એને કારણે ભારતની અંદર વિદેશી મૂડીરોકાણ પણ વધ્યું છે. ઉદારીકરણના બધા ફાયદા છે. તો ફાયદા હોય ત્યાં ગેરફાયદા તો હોય જ, એક સિક્કાની બે બાજુ હોવાની જ છે. હવે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો સરકારે ઓછા કર્યા એટલે ઇજારાશાહીના વલણમાં ઘટાડો થઈ શક્યો નથી. સૌથી પહેલા તો દોસ્તો તમને એ ખબર હોવી જોઈએ કે ઇજારો એટલે શું, ઇજારો કોને કહેવાય? તો કે ભાઈ એક જ વેચનાર હોય અને એની સામે અનેક ખરીદનાર હોય, એક જ વેચનાર હોય અને એની સામે અનેક ખરીદનાર હોય તો એને કહેવાય ઇજારો. કોઈ પણ વસ્તુના ઉત્પાદનમાં એ કંપનીનો ઇજારો કહેવાય. દાખલા તરીકે ભારતમાં મોબાઈલ નેટવર્કિંગની દુનિયા શરૂ થઈ ઘણા વર્ષો પહેલા, ત્યારે હચ નામની કંપની હતી અને એ હચ કંપની ઇનકમિંગ અને આઉટગોઈંગ બંને બાજુ ચાર્જ વસૂલ કરતી હતી. એટલે હું કોઈ વ્યક્તિને ફોન કરું તો મારું બેલેન્સ તો ઓછું થાય, સામેવાળાનું બેલેન્સ પણ ઓછું થાય, કારણ કે હચ કંપની એક જ હતી, વેચનાર એક જ હતી, એટલે મન ફાવે એવા ભાવ ગ્રાહકો પાસેથી વસૂલ કર્યા. તો ખાનગી ક્ષેત્ર પરનો અંકુશ સરકારે ઓછો કરી નાખ્યો એટલે હજી અમુક ક્ષેત્રની અંદર ખાનગી ક્ષેત્રનું પ્રભુત્વ વધારે જોવા મળે છે. ઇજારાશાહી વલણમાં ઘટાડો નથી થઈ શક્યો. રિલાયન્સ જીઓનો જ ઇજારો તમે જુઓ, ધીમે ધીમે એના પેકેજના ભાવ વધતા જ જાય છે. આવા અલગ અલગ ક્ષેત્રોની અંદર આપણને ઉદાહરણ મળી શકે. અને માત્ર ઔદ્યોગિક ક્ષેત્ર ઉપર જ ધ્યાન આપ્યું તો કૃષિ ક્ષેત્ર તો વિકાસમાં પાછળ રહી ગયું ઉદારીકરણને કારણે. કૃષિ ક્ષેત્રની અંદર હજી જૂની પુરાણી યંત્ર પદ્ધતિ વડે ખેતી થાય છે, બળદ વડે ખેતી થાય છે. હજી ભારતીય ખેડૂતો આધુનિક યંત્રનો ઉપયોગ કરતા નથી.
ઉદારીકરણના આ ગેરલાભ છે. આર્થિક અસમાનતા વધી છે, ધનવાન છે વધારે ધનવાન બનતો જાય છે અને ગરીબ છે એ વધારે ગરીબ બનતો જાય છે, અને મધ્યમ વર્ગ છે મધ્યમમાં ને મધ્યમમાં રહે છે. નથી અમીર બની શકતો, નથી ગરીબ બની શકતો. સૌથી વધારે ખરાબ હાલત કોઈની હોય તો એ મધ્યમ વર્ગની છે. હવે ઉદારીકરણને કારણે ભારતની અંદર નવા નવા યંત્રોની જરૂર પડી. અનેક પ્રકારના વિશાળકાય ઉદ્યોગો સ્થપાયા અબજો ખરબો રૂપિયાના ખર્ચે. તો એના માટે મશીનરીની જરૂર પડી, એટલે એની આયાતો વધી ગઈ. આયાતની સામે નિકાસ ઓછી થઈ, એટલે સરકારનું વિદેશી દેવું વધી ગયું, વિદેશી દેવામાં વધારો થયો. આ બધા ઉદારીકરણના ગેરલાભ છે. ઓકે, આના પછીના ભાગમાં ફરી પાછા મળીશું. Thank you.